Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાનું mandan lake પ્રવાસીઓમાં ખૂબ જ લોકપ્રિય છે અને રજાના દિવસોમાં અહીંયા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડતા હોય છે. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં કરજણ ડેમનું બેકવર્ડ અહીંયા પાણી ભરાઈ જતું હોવાના કારણે ખૂબ જ સુંદર સીન સિનરી સર્જાય છે. ત્યારે ગઈકાલે તેર જુલાઈ અને રવિવારના રોજ mandan lake ખાતે ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ પોતાના ખાનગી વાહનો લઈને ઉમટી પડ્યા હતા. દરમિયાન એક એવી ઘટના બની હતી જેના કારણે લોકોના જીવ પડીકે બંધાઈ ગયા હતા. મળતી માહિતી મુજબ આણંદ જિલ્લાથી Thaar લઈને આવેલા પ્રવાસી કાર ચાલકે રસ્તો પાણીમાં ડૂબી ગયો હોવા છતાં સીન સપાટો કરવા જતાં કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. કાર પાણીમાં ગરકાવ થઈ જતાં બંધ પડી ગયા બાદ પણ કલાકો સુધી મથામણ કરવા છતાં કાર સ્ટાર્ટ થઈ નહોતી. કહેવાય છે કે આ પ્રકારની કારો લોકો ઓફ રોડ સ્ટંટ કરવાનો શોખ ધરાવતા હોય છે, તેઓ લેતા હોય છે, પણ અહીંયા સ્ટંટ કરવા જતાં Thaar પાણીમાં ફસાઈને બંધ પડી ગઈ હતી અને કારમાં બેઠેલા લોકોને ગ્રામજનોએ મદદ કરી બચાવ્યા હતા અને કારને પણ પિકઅપ ડાલા સાથે ટોચન કરી બહાર કાઢવામાં આવી હતી.
પેલી ગાડી શું કે કે પાણી ચાલે છે
વડોદરાના હરણીકાંડ બાદ ગુજરાત સરકારે આવા તળાવોમાં અસલામત બોટિંગ સદંતર બંધ કરી દીધું છે અને પ્રવાસીઓનું આવવું પણ અટકાવી દીધું છે. ત્યારે આ કારણે સ્થાનિક ગ્રામજનોની રોટીજોટી છીનવાઈ ગઈ હતી. પરંતુ હવે માંડ જ્યારે આ પ્રવાસન ફરીથી શરૂ થયું છે ત્યારે આ પ્રકારના સ્ટંટબાજ લોકોના કારણે સ્થાનિકોના પેટ ઉપર ફરી એકવાર લાત પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
પેલી ગાડી શું કે કે પાણી ચાલે છે.